Hi friends, welcome back to my official channel CH@Panchal. બધા મારા મિત્રો, ફ્રેન્ડશીપ, જેટલા બી મારે વિડીયો જોઈ છે એ બધાને હું આજથી દિલથી સ્વાગત કરું છું. તમને ખબર છે કે જ્યારે જ્યારે મને સમય મળે છે ત્યારે હું કંઈક વિડીયો બનાવવાની કોશિશ કરું છું અને એ પણ વ્યસ્ત રહેવા માટે કોશિશ કરું છું મેન્ટલી. તો આના પહેલાં તમે જો મારા વિડીયો જોયા હોય તો જ્યારે અમુક એવા દિવસો આવે કે એન્જિનિયર્સ ડે હતો ત્યારે મેં વિડીયો બનાવેલો હતો, પછી સિનિયર સિટીઝન્સ ઉપર વિડીયો બનાવેલો હતો, પછી ફ્રેન્ડશીપ ડે ઉપર બનાવેલો હતો, પછી એક વર્લ્ડ ફોટોગ્રાફિક ડે હતો એમાં બનાવેલો હતો, અને નવા વર્ષના નિમિત્તે ન્યૂ યરમાં ને એવી રીતે જે દિવસો આવે છે એમાં હું વિડીયો બનાવવાની કોશિશ કરું છું. તો મિત્રો, આજે 14મી નવેમ્બર છે. તો 14મી નવેમ્બર એટલે આ દિવસની વાત નથી, પણ જે આખું અઠવાડિયું છે, એટલે કે 14મી નવેમ્બરથી 20મી નવેમ્બર સુધી આ આખું અઠવાડિયું છે એ લાઇબ્રેરી દિવસ કહેવામાં આવે છે. હવે લાઇબ્રેરી દિવસ એટલે પુસ્તકોનો દિવસ. હે? તો આ વિડીયો શરૂ કરતાં હું તમને એમ કહેવા માગું છું કે આજે લાઇબ્રેરી દિવસ છે, તો એની અંદર તમે જુઓ તો ગુજરાતની અંદર આપણા 175 વર્ષ પહેલાં પુસ્તકાલયની પ્રવૃત્તિ શરૂ કરવામાં આવેલી હતી, બરોબર? અને નાલંદા વિશ્વવિદ્યાલય ગ્રંથ ભંડાર વિશ્વમાં સૌથી જૂનો અને વિશાળ ગ્રંથ છે આ. અને આ બધું જોઈને મને એક અત્યારે વિચાર આવે છે મારા દિવસો, કે હું જ્યારે સાતમા આઠમા ધોરણમાં ભણતો હતો ત્યારે હું જે જગ્યાએ રહેતો હતો એ જગ્યાએ એક કોલોની હતી. હું કોલોનીમાં મારો ઉછેર થયેલો છે અને એ કોલોનીની અંદર એક કંપની દ્વારા એક આયોજિત એક મોટી લાઇબ્રેરી પણ હતી. તો એ લાઇબ્રેરીનો અમે ભરપૂર ફાયદો ઉપાડેલો છે અને એ સાતમા આઠમા ધોરણથી અમને એક પ્રેરણા મળેલી કે ભાઈ, પુસ્તકો તો વાંચવા જ જોઈએ.
હે? કારણ કે આજનો તમે જમાનો જોયો તો લોકોને મોબાઈલનું વ્યસન છે. હે? કંઈ બી વસ્તુ એને કરવી હોય તો તરત મોબાઈલનો ઉપયોગ તરત કરે છે ને કરવો જ જોઈએ, કારણ કે આજની તારીખમાં બહુ સહેલી વસ્તુ છે અને તમે એનો ઉપયોગ આરામથી કરી શકો છો. પણ અમારા જમાનાની અંદર આ વસ્તુ નહોતી. એટલે હું લગભગ 1965ની વાત કરું છું કે ત્યારે હું જ્યારે ભણતો હતો ત્યારે અમે પુસ્તકો વાંચવાથી વધારે પ્રેરિત થતા હતા, રાઈટ? તો આ 14મી નવેમ્બરથી 20મી નવેમ્બર સુધી લોકોને મોબાઈલના હાનિકારક વ્યસનથી દૂર કરી અને વાંચન તરફ વાળવા આખું સપ્તાહ ઉજવણી કરશે એવી હું અપેક્ષા રાખું છું. અને ત્યારે જ સમગ્ર વિશ્વને ખગોળ, આયુર્વેદથી માંડીને યોગ સહિતનું સચોટ જ્ઞાન અને વિજ્ઞાન પૂરું પાડનાર જે આપણો ભારત દેશ છે, એમાં ભારતના પુસ્તકાલયો અને વાંચનાલયોમાં, એટલે કે જે વાંચવાની લાઇબ્રેરીઓ છે, વિશ્વમાં અગ્રેસર સ્થાન પામેલું છે. હે? અને ગુજરાતમાં પણ લગભગ 175 વર્ષ પહેલાંથી આજે પણ સક્રિય હોય એવી લાઇબ્રેરીઓ શરૂ કરાયેલી છે. હવે અત્યારે આજે મોબાઈલની વાત કરું છું કે આ બધી વસ્તુ તમને મોબાઈલમાં પણ મળી જશે, બરાબર છે? સર્ચ કરશો એટલે આ લાઇબ્રેરી દિવસ માટે. પણ અત્યારે જે પહેલાંનો, અત્યારનો જે મોબાઈલનો જમાનો છે, પહેલાં પણ મોબાઈલનો જમાનો હતો, પણ એની જોવાની રીત અલગ હતી. દાખલા તરીકે હું જો વડોદરાની વાત કરું તો વડોદરાની અંદર 1911ની અંદર રાજ્યની, એટલે ગુજરાત રાજ્યની સૌ પ્રથમ મોબાઈલ લાઇબ્રેરી ચાલુ થયેલી હતી. મોબાઈલ લાઇબ્રેરી એટલે કે એક મોટી બસ જેવી હોય, એની અંદર બધા પુસ્તકો રાખેલા હોય અને એ બસ ઘરે ઘરે જતી હોય અને જે જગ્યાએ ઊભી રહે બસ, એ જગ્યાએથી તમારે મોબાઈલ વાનમાંથી પુસ્તકો લેવાના, તમારે વાંચી લેવાના અને પાછા બીજે ત્રીજે દિવસે જ્યારે આવે ત્યારે સોંપી દેવાના.
તો મોબિલિટી ત્યારે પણ હતી, પણ એ મોબિલિટીની સિસ્ટમ અલગ હતી. મારો કહેવાનો મતલબ એ છે. હવે એના પછી તમે જુઓ તો રાજકોટની જે મહાનગરપાલિકા છે, એ મહાનગરપાલિકાએ લાઇબ્રેરીની શરૂઆત 1984માં ખાસ કરીને મહિલાઓ અને બાળકો માટે ઘરે ઘરે વાન જતા, વાનની અંદર જવાથી પુસ્તકાલયોથી કરીને અને આજે અદ્યતન લાઇબ્રેરીમાં લગભગ 3 લાખ પુસ્તકો અને 41,000 સભ્યો છે અને રોજ 1500થી વધુ વાંચવાવાળા વ્યક્તિઓ થઈ ગયેલા છે. તો તમે વિચાર કરો કે આ વાંચન કેટલું જરૂરી છે. અને જીવનની અંદર હું તો એમ કહું કે વાંચન ઉપર દરેક વ્યક્તિએ ખૂબ જ ભાર આપવો જોઈએ. મોબાઈલમાં તમે જુઓ, ના નથી પાડતો, હું પણ જોઉં છું, પણ એની એક લિમિટ રાખો કે સવારના પહોરમાં ઉઠીને સીધા તમે મોબાઈલ વાપરો તો એ ખોટું છે. અને અત્યારે ઈ પેપર પણ આવી ગયેલું છે, એ મેં આના પહેલાં પણ કીધેલું છે. પણ ઈ પેપર તમે વાંચો અને તમારું જે ફિઝિકલ પેપર આવે છે એ તમે વાંચો તો એની વાંચવાની જે મજા છે, એનો જે આનંદ છે, એ આખો અલગ જ છે. દાખલા તરીકે સવારે આપણે ઉઠીએ, બરાબર, આપણું નિત્ય કર્મ કરી લઈએ, ચા પાણી નાસ્તો કરી લઈએ, નાહી ધોઈ લઈએ, કસરત બસરત જે કરવાની બધું કરી લઈએ, વ્યાયામ કરી લઈએ અને પછી તમારી પાસે સમય હોય અને તમે પેપર વાંચવા બેસો, ફિઝિકલ પેપર, પછી તમારી જે લેંગ્વેજ હોય, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ કે જે તમારે વાંચવું હોય તમે વાંચો. પણ એ ત્યારે તમે વાંચવા બેસો પેપર અને સાથે સાથે ઘરની અંદર જૂના ગીતો ધીમા સ્વરે વાગતા હોય, એ સ્વરની અંદર તમે જ્યારે એ પેપરની મજા લેતા હોય, એ મજા તમને મોબાઈલમાં ક્યારે પણ નથી આવવાની. તો આ આજના લાઇબ્રેરી સપ્તાહ દિવસે મને આવી પ્રેરણા મળે છે કે હું મારા જૂના સંસ્મરણો તમારી પાસે જણાવું અને મને ખૂબ મજા આવે છે આ બધી વસ્તુથી.
હવે એક બીજી વાત પણ કહું કે સુરતમાં સૌ પ્રથમ જિલ્લાનું પુસ્તકાલય અને ભરૂચની અંદર રાયચંદ દીપચંદ લાઇબ્રેરી, એની સાથે રાજકોટની અંદર લેંગ લાઇબ્રેરી અને સૌથી જૂના પુસ્તકાલયો આવેલા છે. તો હું એ જમાનામાં તો પુસ્તકાલય જે લાઇબ્રેરી હતી એની અંદર મારી મેમ્બરશીપ પણ હતી અને એ જમાનાના જે બધા લેખકો હતા મોટા મોટા, ચંદ્રકાંત બક્ષી કે ગુલશન નંદાની પોકેટ બુક આવતી, કે આવી બધી વસ્તુ અમે એ જમાનામાં વાંચતા. એટલે વાંચવાનો શોખ તો બધાને હોવો જ જોઈએ. પછી તમે પેપરની રીતે વાંચો કે લાઇબ્રેરીમાં જઈને વાંચો. એક લાઇબ્રેરી છે, એક મોટું પુસ્તકનો ભંડાર છે, તો એની અંદર તમને જે પણ સબ્જેક્ટ જોઈએ એ આજે તમે જે મોબાઈલની અંદર સરળતાથી શોધી લ્યો છો એ જમાનો ત્યારે નહોતો. તો તમારે એમાં સર્ચ કરવું પડતું હતું લાઇબ્રેરીમાં જઈને કે મારે કયું પુસ્તક વાંચવું, મારો શોખ કયો છે. એ શોખની આધારે તમારે પુસ્તક એ રેકમાં જે પડેલા એ બધા શોધવા પડે અને એ પુસ્તક વાંચવાનું. અને એ જે ફિઝિકલ પુસ્તક વાંચવાની મજા છે એ આજના મોબાઈલમાં વાંચવાની મજા નથી આવતી. આ તો હું મારી વાત કરું છું આજના લાઇબ્રેરીના દિવસે. તો હું એન્જિનિયરિંગ કોલેજમાં પણ જ્યારે ભણતો ત્યારે પણ મેં ડિપ્લોમા ડિગ્રી બંને કરેલું છે. તો ડિપ્લોમામાં 3 વર્ષમાં અને ડિગ્રીના 5 વર્ષમાં, અને એન્જિનિયરિંગ કર્યા પછી પણ મેં ચાર્ટર્ડ એન્જિનિયરિંગ કરેલું છે. તો એના માટે જેટલી બધી રેફરન્સ બુક પણ લેવી પડતી, તો હું લાઇબ્રેરીમાં જઈને લઈ તો આવતો, પણ લાઇબ્રેરીમાંથી જઈને લઈ આવું પછી મને એમ થાય કે આ બુક ખરીદવા જેવી છે, તો ઇરિસ્પેક્ટિવ ઓફ the price એ બધી બુક હું ખરીદવાનો આગ્રહ જ રાખતો. અને હું જ્યારે એન્જિનિયર થઈ ગયો અને ચાર્ટર્ડ એન્જિનિયર થઈ ગયો, આ લગભગ વાત છે 1987ની. 81માં મેં ગ્રેજ્યુએશન કરેલ છે અને 87માં ચાર્ટર્ડ એન્જિનિયરિંગની ઓનરરી ડિગ્રી મને મળેલી છે. તો 87ની આજુબાજુની વાત કરું તો મારી પાસે ઓછામાં ઓછા લગભગ એન્જિનિયરિંગના જ ખાલી લગભગ 190થી 200 પુસ્તકો હતા. હું ભલે મિકેનિકલ એન્જિનિયર છું, પણ મારી પાસે સિવિલ એન્જિનિયરિંગના પુસ્તકો પણ હતા, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગના પુસ્તકો પણ હતા, મિકેનિકલના તો બધા મારી પાસે પુસ્તકો હતા. એટલે હું વાંચતો તો, વાંચવાની તો મને આદત હતી જ, પણ એની સાથે પુસ્તકોનો સંગ્રહ કરવો પણ મારી એક આદત હતી. અને 38 વર્ષની મેં જ્યારે નોકરી, મારી સર્વિસ પૂરી કરી એક એન્જિનિયર તરીકે, તો 190થી 200 જે મારી પાસે પુસ્તકો હતા એન્જિનિયરિંગના, એ મેં પહેલાં તો એમને એમ કોઈને આપી દીધા. પછી મને થયું કે હું કોઈને એમને એમ આપી દઉં છે ભંગારમાં, એનો કોઈ વેલ્યુ નથી. અને સારા સારા પુસ્તકો મેં સાચવી રાખેલા હતા. તો એ બધા પુસ્તકો જે જગ્યાએ મેં નોકરી કરેલી હતી એ જગ્યાએ ફેક્ટરીના જે પ્રેસિડેન્ટ હતા, વાઇસ પ્રેસિડેન્ટ, એમની અનુમતિ લઈ અને બધા પુસ્તકો મેં બધા લાઇબ્રેરીમાં જમા કરાવેલા છે. તો આવો મારો એક જમાનાનો પુસ્તકનો સંગ્રહ કરવાનો, વાંચવાનો ને આવો બધો મને શોખ હતો. અને આ શોખ આજે પણ મને એવો જ છે. હું આજે પણ મારું વાંચન ભલે એટલું બધું નથી, પણ હું વાંચવાનું ચાલુ જ રાખું છું. હે તો મિત્રો, આજના લાઇબ્રેરીના દિવસે આ થોડુંક મારે કહેવાનો ઈચ્છા થઈ ગઈ, એટલે એક નાનો વિડીયો મેં બનાવી નાખ્યો છે. જો તમને ગમે તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવી દો. શેર તમે એટલા માટે કરજો કે જે આજનું જનરેશન છે એને ખબર પડે કે વાંચન કેટલી અગત્યની વસ્તુ છે. તો આ મારો વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. Thank you so much for watching.